vadodara શહેરના ફતેગંજ વિસ્તારની સોસાયટીઓમાં રાત્રિ દરમિયાન તસ્કરોની અવરજવર વધતા સ્થાનિક રહીશોમાં ભય ફેલાયો છે. છેલ્લા ઘણા સમયથી vadodara શહેરમાં ચોરીની ઘટનાઓના બનાવો વધી રહ્યા છે. તેવામાં vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા ભરવાડવાસ, પૂર્ણિમા પાર્ક સહિત આસપાસની સોસાયટીઓમાં પણ રાત્રિ દરમિયાન તસ્કરોની અવરજવર વધતા વિસ્તારના સ્થાનિક રહીશોમાં ભય છવાયો છે. વિસ્તારના સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર હાલ સુધી વિસ્તારમાં ચોરીના બનાવો બન્યા નથી. જોકે રાત્રિ દરમિયાન તસ્કરોના આટાફેરા વધ્યા છે. તસ્કરો વિશ્વામિત્રી નદીની કોતરમાંથી રહેણાંક વિસ્તારોમાં આવે છે, ત્યારબાદ વિશ્વામિત્રી નદીની કોતરોમાં આવેલી ઝાડીઓમાં છુપાઈને ભાગી છૂટે છે. તેમજ સ્થાનિક રહીશો અને ચોરો વચ્ચે ઘર્ષણ થતાં રહીશોને ઈજા પણ પહોંચી છે. ત્યારે વિસ્તારના રાત્રિ દરમિયાન police પેટ્રોલિંગની માંગ સ્થાનિક રહીશોએ કરી છે.
આ ફતેગંજ વિસ્તાર છે અને ટેક્સટાઇલ અને પૂર્ણિમા સોસાયટી નદી કિનારે સોસાયટી છે, એટલે અમારી જે જોઈએ એવી સેફટી રહેતી નથી. ચોર 2-3 વખત આવ્યા એવું પેલું ભરવાડવાસમાંથી એ લોકો દોડી અને અમારી સોસાયટી બાજુ આવે ને પાછળ નદીમાંથી ઉતરી અને પાછા સામેની સાઈડે જતા રહે અને એવું. એટલે ચોરી ધ્યાનમાં આવ્યું એટલે થઈ નથી, પણ 2-3 વખત હમણાં છેલ્લા 15-20 દિવસમાં આવું દોડાદોડી થઈ છે. તો અમારી માંગ એવી છે કે થોડી સેફટી માટે કાં તો police અહીંયા વાન રાતના પણ ફરે એવું કંઈક ગોઠવણ કરવામાં આવે.
દરરોજે લોકો હેરાન કરીને જતા રહેશે. 8 વાગે ચોર લોકો અમે જમવા બેસે છે ને આવીને બાયણો ખખડાઈને જતા રહે છે.
કોણ હેરાન કરવા આવે?
અને કાલે તો એવું થયું, આખું પતરું કાઢી નાખ્યું અને પતરું કાઢીને ધીમા રંગ બેઠા ઘરમાં પાછળ.
આ તમને કેવી રીતે વાગ્યું?
આ મને અમે ચોરમાં લોકો પકડવા ગયા ને તો ભાગ્યા ને તો મને ધક્કો મારી નાખી જ ગયા.
પૂર્ણિમા સોસાયટી છે અને એમાં મંદિર છે. મંદિરની પાછળ બધા ના કામના બધા છોકરાઓ બી આવે છે, સિગરેટ પીવે છે, દારૂ બી પીવે છે અને પ્રેમી લોકો આવે છે અને બહુ જ ખરાબ ખરાબ વર્તન થાય છે બધું. અને ચોર બી આવે છે. ગઈકાલે તો ચોરે બી આવ્યા હતા રાત્રે અને અમારી કોઈ સેફટી નહીં, એટલે અમારે ફેન્સિંગ કરવી છે. અમારી માંગ એવી છે કે ફેન્સિંગ કરી આપો અમને.
આજે ફતેગંજ નવયુગ સ્કૂલની પાસે ટેકરા પર ત્યાં આગળ રાતે ચોર આવે છે, જમવાના ટાઈમે આવે છે.
રમણ કાકા.
આખો દિવસ અમે નોકરી ધંધાવાળા છીએ, રાતે અમે જમતા હોય ને રાતે આવીને છુપાઈ જાય છે અને આવી રીતે રાતે દરવાજા ઠોકે છે અને પકડ અમે દોડીએ છીએ અને મારવાની કોશિશ કરે, અમે ભાગીએ છીએ અને એમાં પડી ગયો છે અને મને વાગ્યું છે.
તમે જોયા ચોરને કેવા?
જોયા છે એટલે હાઈટ બોડીમાં 5-6 જણ આખી ટુકડી જ આવે છે અને જાળીમાં હંતાઈ જાય છે અને હંતાઈ જાય છે ને એટલે હાથમાં જ નહીં આવતા એ લોકો. અને અમે જઈએ છીએ ને તો ફૂલ હથિયાર હંગાત આવે છે એ લોકો અને મને મારવાની કોશિશ કરે છે.
રોજ ચોર આવે છે અને એમાં વિશ્વામિત્રી નદીમાંથી જ આવે છે અને દરેકના ઘરમાં બારણા ઠોકતા હોય, ચાન્સ મળે તો ચોરી કરીને જતા રહેતા હોય, પણ કોઈ police ખાતા તરફથી કે કોઈ તરફથી કોઈ સહકાર છે નહીં. કોર્પોરેશનના કોર્પોરેટરે કોઈ જોવા આવતા નથી અને પબ્લિક એટલી બધી હેરાન થાય છે કે રાતે બધા જાગતા પડી રહેવું પડે છે.
police કમ્પ્લેન કરી છે?
અને police કમ્પ્લેન કરેલી છે અને નિયમ કાયમ પરમેનન્ટ પેટ્રોલ પેટ્રોલિંગ રહે એ જરૂરી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.